જય શ્રી કૃષ્ણ, હું ભારતી શિંગાળા Aneri Vangiમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું Vagharelo Rotlo. નાના મોટા સૌને ભાવે હોય તો ચાલો બનાવીએ. તો જો આપણે અહીંયા વઘારેલા રોટલાની સામગ્રી બધી તૈયાર છે. તો અહીંયા અમે મોટી સાઈઝનો એક રોટલો લીધો હતો, એના અમે નાના નાના ટુકડા કરી નાખ્યા છે. અહીંયા પાંચસો એમએલ ખાટી છાશ લીધી છે, એક ગ્લાસ પાણી લીધું છે અને જે રેગ્યુલર આપણે બધા મસાલા વાપરતા હોય એ છે બધા. અહીંયા મેં લસણની કળી છે ચાર લીધી હતી અને અહીંયા મેં કાંદા લીધા છે બે મોટી સાઈઝના, એના ઝીણા કટિંગ કરી નાખ્યા છે. અહીંયા મેં અડધી પોણી વાટકી તેલ લીધું છે. અહીંયા મીઠું છે તો આપણે સ્વાદ પ્રમાણે એક લીમડાની તેર લીધી છે. અને અહીંયા મેં લોહી અત્યારે ગરમ કરવા ધીમા ધીમા ગેસે મૂકી દીધું છે. હવે આપણે એમાં તેલ એડ કરી દઈશું. તેલ થોડું ગરમ થાય ને પછી આપણે એમાં વઘાર કરવાનો છે. અને Vagharelo Rotlo તો છે ને તમે બનાવશો ને આવી રીતના તો બહુ મજા આવશે. અને ફટોફટ જો ઝડપી તમારે કાંઈ પણ ખાવું હોય કે ટાઈમ નથી તો રોટલો તમારી પાસે પડ્યો હોય તો તમે ઘરમાં બાકી બધા મસાલો તો હોય જ, તો તમારે આ દસ મિનિટમાં બની જશે ને લાગશે પણ બહુ મસ્ત. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે તો પહેલાં આપણે લસણની કળી નાખવાની છે. લસણની કળી એકદમ થઈ જાય આમ બ્રાઉન કલર જેવી, પછી જ આપણે એમાં બીજી વસ્તુ એડ કરવાની છે. અને ઝડપી કાંઈક બનાવવું હોય ને તો આપણે આ Vagharelo Rotlo એ ફટોફટ ઝડપી બની જશે. તો આ લસણની અંદર જે એનો પાણીનો ભાગ હોય ને એ બધો બળી જશે ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે, કેમ કે કાચું લસણ હોય ને તો એનો સ્વાદ સારો ન આવે. તો જો લસણ આપણું તળાઈ ગયું છે, જો આવી રીતના ઉપર છે ને સહેજ કડસલી પણ પડી જાય. તો હવે આપણે મીઠો લીમડો છે એને પહેલાં આપણે આમાં નાખી દઈશું. એ પણ તળાઈ ગયો છે એટલે આખું જીરું અડધી ચમચી નાખવાનું છે. એને પણ તેલમાં આ રીતે સતોડી નાખવાનું છે. હવે આપણે આ કાંદા છે એ કાંદાને એડ કરવાના. કાંદાને પણ આપણે તોડવાના જ છે, કારણ કે કાચા હોય ને તો એનો સ્વાદ ન સારો લાગે એટલા માટે. હવે આપણે કાંદા સડી જાય ફટોફટ, વાર ન લાગે એની માટે આપણે મીઠું નાખવાનું છે. તો મીઠું નાખો ને તો તમારે ફટોફટ વસ્તુ ચડી જાય, વાર ન લાગે. તો તમારે સ્વાદ પ્રમાણ નાખવાનું છે, જેટલું ખાતા હોય એટલું. અને અડધી ચમચી હળદર પાવડર નાખ્યો છે. હળદરને મીઠું નાખીને જ આને ચડવા દેવાના છે. થોડી થોડી વાળે હલાવવાના છે, કેમ કે દાજી ન જાય ને એટલા માટે. અને આ તો બહુ મસ્ત લાગે ગરમ ગરમ વઘારેલો રોટલો ખાવ ને તો. ચોમાસું હોય, વરસાદ આવતો હોય અથવા બહુ કડકડતી ઠંડી હોય તો એ ત્યારે ખાવ ને તો બહુ મજા આવે.
જો આપણે કાંદા પણ મસ્ત રીતે સતોળાઈ જવા માંડ્યા છે. બે મિનિટ આને આ રીતે રાખી દઈએ એટલે એકદમ મસ્ત રીતે ચડી જાય. સાવ ધીમો જો ગેસ કરી નાખું છું હું, સાવ ધીમા ગેસ ઉપર બે મિનિટ ચડવા દેવાના છે. તો જો આપણે બે મિનિટ થઈ ગઈ છે, એકદમ કાંદા મસ્ત રીતે સતોળાઈ ગયા છે. તો હવે બાકીનો મસાલો આપણે કરી નાખવાનો છે. તો હવે આપણે આ લાલ પાવડર, લાલ મરચું છે ને એ આપણે બે ચમચી મેં નાખ્યું છે. તમારા ઘર જેટલું તીખું ખાતા હોય એટલું નાખજો. એક ચમચી આપણે ધાણા જીરું નાખ્યું છે, એને મિક્સ કરી નાખશું. જો આ મિક્સ થઈ ગયું છે આપણે ધાણા જીરું ને લાલ મરચું. હવે આપણે એમાં છાશ છે ને એ નાખવાની છે. છાશ આપણે છે ખટુમરીને ઘાટી છે એટલે આપણે હવે એક ગ્લાસ પાણી નાખવાનું છે, કારણ કે આમાં છાશનો ભાગ ને પાણીનો ભાગ તો થોડોક વધુ જ રાખવાનો છે. રોટલો છે ને એટલે રોટલો પી જશે તરત જ, તે કોરું થઈ જશે એટલા માટે. હવે આપણે આને ઉકળવા દેવાનું છે. તો થોડીક વાર ફાસ્ટ ગેસ કરી દીધો છે અને ફાસ્ટ ગેસ આને ઉકાળવાનું છે. એકદમ આપણું આ ઉકળી જાય છાશ પાણી, પછી આપણે એમાં લોટ રોટલો એડ કરવાનો છે. તો જો આપણી છાશ ઉકળી ગઈ છે, હવે એમાં આપણે આ રોટલાનો ભૂકો કર્યો તો એ બધો આમાં નાખી દઈશું. આવી રીતે ઉકળતી છાશ હોય ને એમાં જ પછી આપણે નાખવાનો છે ભૂકો, અને છાશ પણ પાકી જશે, કાચી નહીં રહે. જો હવે આપણે આને મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને પાંચ મિનિટ માટે ઢાંકીને રહેવા દેવાનું છે, એટલે આપણે રોટલો છે એ ચડી જશે. તો પાંચ મિનિટ રહેવા દઈએ અને ગેસને આપણે ધીમો કરી નાખવાનો છે એટલે દાજે નહીં. પાંચ મિનિટ પછી જોવાનું છે. આપણે એને પાંચ મિનિટ રહેવા દીધું હતું થાળી ઢાંકીને, તો પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. તો જો આપણો છાશનો ભાગ હતો એ બધો બળી ગયો છે અને એકદમ ઘાટું થઈ ગયું છે આપણે, અને ગ્રેવીને એ બધું એકદમ સેટ થઈ ગયું છે. જો તો આવો તમારે થવા દેવાનો છે. ઘાટો કેટલો રાખવાનો? તો આટલો જ રાખવાનો છે, આનાથી બહુ ઘાટો નથી કરવાનો. પહેલાં તમને એવું લાગ્યું હોય કે આમાં છાશનો ભાગ વધુ છે, પણ રોટલો છે ને એ પીવે એટલે થોડીક વધુ જ રાખજો. હવે આપણે આને એક ડીશમાં કાઢી લેશું. આ ગરમા ગરમ તો બહુ મસ્ત લાગે. તો જો આપણો અહીંયા રોટલો તૈયાર છે. આપણે હવે આપણે એની ઉપર થોડીક ધાણા ભાજી વેરી દઈશું. જો એ તમારા ઘરે ખાતા હોય તો તમે આમાં રાખજો, વેરજો, નકર નહીં વેરો તો પણ ચાલશે. તો આપણો રોટલો તૈયાર. તો આપણો આ Vagharelo Rotlo બની ગયો છે, એકદમ મસ્ત થઈ ગયો છે, તીખો અને ખાટો, નાના મોટા સૌને ભાવે. અને એની સાથે મેં લીધા છે કાંદા. તો તમે જરૂરથી મારી recipe ટ્રાય કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય શ્રી કૃષ્ણ.